નડિયાદમાં ભારે વરસાદ દરમિયાન પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે ગત મોડી રાતથી જ નડિયાદ શહેરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે. અત્યાર સુધી નડિયાદ શહેરમાં 9 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. ત્યારે નડિયાદમાં ભારે વરસાદ દરમિયાન પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી. નડિયાદ પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરાયું હતું. નડિયાદના કિડનીથી સિવિલ રોડ અને કિડનીથી પારસ સર્કલ રોડ પર પાણી ભરાઈ જતા પોલીસ દ્વારા બેરિકેડ મૂકી અને આ રસ્તા બંધ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત કોલેજ રોડ પર વૃક્ષ ધરાશાયી થતાં પોલીસ દ્વારા અન્ય લોકોની મદદથી વૃક્ષ હટાવી અને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. આ સાથે જ પોલીસ દ્વારા નડિયાદના ગુજરાત હાઉસિંગ બોર્ડ અને પ્રગતિનગર હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં વસતા પરિવારજનોને સમજાવી સલામત સ્થળે ખસેડી તેમના રહેવા જમવાની વ્યવસ્થા પણ ઊભી કરી આપવામાં આવી હતી. ઉપરાંત શહેરમાં જે દુકાનદારોએ દુકાન ખુલ્લી રાખી હોય તે દુકાનદારોને સમજાવી સહી સલામત ઘરે પહોંચવા પોલીસ દ્વારા સૂચન કરાયું હતું.